ભરૂચ રેલવે સ્ટેશન ખાતે ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલોએ માનવતા મહેકાવી છે. ગતરોજ રાત્રિના અવંતિકા એક્સપ્રેસ ટ્રેનના જનરલ કોચમાં મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી હતી. ભરૂચ રેલવે પોલીસ અને આરપીએફ મહિલા કોન્સ્ટેબલની મદદથી મહિલાએ પ્લેટફોર્મ ઉપર બાળકીને જન્મ આપ્યો હતો. મધ્યપ્રદેશના જાંબુઆના વતની સુખરામ માવી અને તેમનો પરિવાર મુંબઈના બોઈસર ખાતે રહેતો હતો. આ દરમિયાન તેઓ પરત તેમના વતન જવા માટે ગઈકાલે અવંતિકા એક્સપ્રેસ ટ્રેનના જનરલ કોચમાં બેઠા હતા, જેમાં તેમના સગર્ભા પત્ની સંગીતા ઉર્ફે સંગાબેન પણ હતા. તેઓએ ટ્રેનમાં જ પ્રસૂતિ પીડા થતા પરિવાર ચિંતામાં મુકાયો હતો, જેથી મહિલાને ભરૂચ રેલવે સ્ટેશન ઉપર ઉતારવામાં આવ્યા હતા. આ સમયે રેલવે પોલીસમાં રાત્રિમાં ફરજ પર હાજર મહિલા લોકરક્ષક રેખા મોટીભાઈ, મમતા દયારામ તેમજ અન્ય આરપીએફ મહિલા સ્ટાફને સાથે રાખી મહિલાને હોસ્પિટલમાં ખસેડવા માટે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરાઈ હતી. જોકે 108 એમ્બ્યુલન્સનો સ્ટાફ ત્યાં પહોંચે તે પહેલા જ મહિલાની પ્રસવ પીડા વધી જતા તેને બહાર લઈ જવી મુશ્કેલ હોય મહિલા પોલીસ કર્મીઓએ તેમને પ્લેટફોર્મ નંબર 2 પર જ પ્રસૂતિ કરાવી હતી. ત્યાર સુધીમાં 108ની ટીમ પણ આવી જતા માતા અને નવજાત બાળકીને તુરંત સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી. મહિલા પોલીસ કર્મીઓએ ટ્રેન અને મુસાફરોની રક્ષા કરતા હોય છે, ત્યારે આજે મહિલા પોલીસ કર્મીઓએ સતર્કતા રાખીને મહિલાની સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવતા માતા પુત્રી બંનેના જીવ બચી ગયા હતા. ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે તેમની હદમાં આવતી હોટલના માલિકો અને સંચાલકો સાથે 31 ડિસેમ્બરની રાત્રિના પ્રોગ્રામ અંગે સાવચેતીના પગલા અનુસંધાને બેઠક યોજવામાં આવી હતી, જેમાં હાઈવે ઉપર આવેલી હોટલ સંચાલકો હાજર રહ્યા હતા. 24ની રાત્રે વિવિધ સ્થળોએ આવનાર નવા વર્ષના આગમનના ભાગરૂપે લોકો વિવિધ કાર્યક્રમો થકી નવા વર્ષનું સ્વાગત કરે છે, જે અંતર્ગત.